હા, સમય બહુ થઈ ગયો આજ તો. પેલા ગોડાએ મને ઉઠાડ્યો છે ને યાદ છેતરે જવાનું હોય ને પાઘડી પહેરેલી જ છે. સન્યા ચો આઈ લ્યા?
હા બાપા, આરે ઘરમાં
ઘરમાં કરી
કોઈ નહીં બેઠો તો.
આ છેતરે ને જવાનું.
કે તમને ખબર ના પડે ક્ષેત્રે જવાનું હતું?
અરે આ ગોડા પણ તારા મને ઉઠાડે ના.
તમે આખો દાડો ઊંઘી રહો ને તે.
અરે આ ગોડા પેલી જઈને કે તારો ત્રાસ વધી ગયો હ.
હા, બધું મારું જ હોય ને તાણે.
તાર તું તારા તને ખબર નહીં પડતી ખેતર કોમ હ અને તું એકાને મને ઉઠાડતો નહીં.
તે મોટા તમે હો તો તમને ખબર પડી જોવો તાણે.
મોટા તમે હો, તું જતો રહે ઘરમાં બાર એટલે હું એકલો જ કરું બધું.
હા તે કરજો તે હું તો ના એ
પેલી તો જઈ હન તું એ જા. ઓ માય પેલું ફોટ્યુન દાંતેરું લઈને ફટ લઈને જલ્દી આય.
હા હા તો આવું છું તે.
આમ પોની બાટલો લેતો આય, મોઢું ધોવું હ.
હા હા, બહેરું છે એટલે આ જો મારે કરવાનું બધું આ કચરા ને બચરા કંટાળી ગયા. કેટલું કામ કરવાનું ઘરનું, અને બાપો તો આખો દાડો ઊંઘી જ રહે, બધું મારું જ વખ કાઢે. ચાલ હવે બા ખેતરમાં જવાનું. ફોર્ચ્યુન બાટલો કોઈ લે ક્યાં છે બાપા?
કેટલા રહ્યો?
આયો.
આય કહો આમ ફટાફટ.
તમે હા ખાતા જ નહીં બાપા.
તું હા ખાતા નહીં, લાય પોની બાટલો લાય, મોઢું ધોવું હું.
લ્યો,
રાત છે તારો.
મારો ત્રાસ હોય કે
પકડ ડોકનું પકડ.
બધો મારો ત્રાસ હોય. બૈરું ને બૈરું બધું જતું, બધું મારે કરવાનું. હવે
ખેતરમાં કોમ પડ્યું છે અને આ ઘરમાં પહેરી રહ્યો હો. શું કરતો ઘરમાં?
કચરો વાળતો તો ઘરમાં, વાત કરો તે.
લે પકડ. કચરો વાળતો હતો
તમારે તો કઈ કરવું નહીં, આખો દાડો ખાટલા મૂંઘી રહેવું અને બીજું
એટલે હું વાળું કચરો.
હું વાળતો તો મેં તમને કીધું કચરો વાળવાનું. હેડો હવે ખેતરમાં હેડો.
હેડ ખેતરમાં
તાણ
કોની બાટલો લીધો લે?
એ ખાટલામાં પડ્યો તાણ તમે શું કરો?
તને ખબર નહીં પડતી નહીં લે.
કે તમને પીવા નતો આલ્યો હાલ?
લે જા.
બધું મારે લાવવાનું, વાત કરો. જો પીવું
ચાલ છે પેલા બોર ઉપરથી પી લઈ ગયું.
જો પીવું લઈ આવો ને, કોઈ નહીં.
ચાલ છે.
તાણ હું
અને હેડો ખેતરનું કોમ બધું મારા માથા આવ્યું.
તમારે એકલો જ માથા આવ્યું છે બધું.
તમારા જ માથા આવ્યું ને તાન
વાત કરો એ તો બૈરું જતું રહ્યું ને.
એ જતું રાય.
તાણ
કાઢવું હતું ક્યાં તો છૂટું હાલ દેવું હોય, છૂટું હાલ દેવું હોય.
તે મને હું ખબર કે આવી તકલીફ પડશે તે.
બરોબર છે. ના કોમ કરે હેડ ઓમ ઓમ મોડું થયું હોય ને.
ખબર જ પડતી નહીં.
મન થોડી ખબર હતી કે આવી તકલીફ પડશે બધું.
હવાના પેલા એરંડા પેલા એ કરવાના કીધા હતા ખોડી, પણ જો કોઈ કરે તો લાલ મારો.
વાત કરો છો.
વાત કરો, વાત કરો.
હવે ઘેર જઈને તમે ખાવાનું બનાવજો, જો હું નહીં બનાવવાનું. ચોખ્ખી વાત, હું નહીં બનાવું ખાવાનું.
કોણ બનાવો? તો લીયા પેલી ને બનાવો.
જો કદે લઈ આવો તે હું તો ના જાઉં, વાત કરો તે
ના જવું હોશિયારીમાં તો ઊંચા આવતા નહીં.
ના જઈએ ને તે હું
હા કે દાદા છૂટું હાલ દેવું બાપા, મોકલી એટલે લ્યો. મને કહે કે ખાંડ બનાવો, મારા મોટા હોય એમ
તે બંધ તમારે જ બનાવવું પડે ને તારે, હું તો ના બનાવું, વાત કરો.
ના બનાવું.
ખેતરનું કામ કરવાનું, ઘરનું કરવાનું,
એ બધું કરવાનું કરવું પડે, હું નહીં કરતો, કોઈ ના કરે.
કોઈ ના કરે.
અને એમ તો જો ગુડાવા આ ઓર પતાય પેલા.
તો તમે તાર શું કરો તાને નહીં પતા એકતા એકલી
એક હું પતાવ, એક તું પતાય.
બધી વાતમાં જોર જ આવતું હોય તમને તો ભાઈ.
લે સન્યા, પેલું ભરાઈ ગયો તે બોન્ડ હેડ.
હા લેડો બંધાવો.
હા બોન્ડ હેડ. કોઈ ઓકું ના માટું નહીં, કેરી તૂટી જાય મને કે બંધાવ.
હા બધું તૂટી ગયું.
હા તૂટી જ ગયો ને તાર. લે બોન્ડ. અને ઘેર શાકભાજી લાવ્યો
હું તો કશું નહીં લાવ્યો.
તો હું ખાઈ આવીશ. હેલો
અરસેલો ખાવા પછી ઉપાડો.
ઉપાડ
હું તો ના ઉપાડું, વાત કરો તો જો તાર
કેમ ના ઉપાડ? લે ગોડા ઉપાડ. પેલી હતી તાન તો ઉપાડી લાવતો તો.
હવે તો ના ઉપાડું તો જઈ દેવો તો ના જો ઉપાડો.
ઉપાડ ઉપાડ હેડ. મારા હ ને એનું મને કે ઉપાડો.
જો બાપા હું નહીં ઉપાડું, કહી દઉં જો તમે
તને ખબર પડે તો તાર બાપનો ઉપાડ ઉપડાવી.
ના, હું નહીં ઉપાડું. જો
ઉપાડ હેડ ઉપાડ.
બધું મારે ના કરવાનું હોય, વાત કરો તો બસ ધમક્યો જ આલો ખાલી,
હવે મારે દાંતેરું હવે ઉપાડ ન કર. લા દાંતેરું હું તારું લઈ લઉં.
ધમક્યો જ આલતા શીખ્યા હો.
લાય હેડ ઓ માગે ખબર જ પડતી નહીં. બાપને કે ઉપાડો. ઓ જો કે છે
હવે તમને બહુ બધી ખબર પડે હ, તાણ
ઓ માગે હેડ ને હમણાં ગોઠાય તને
તમને બહુ ખબર પડે હ, તમને તો કોઈ ખબર જ નહીં પડતી.
પછી તો ખબર પડે. એ મોટો પેલી જઈ હ.
એ તો તમે જોડે રહીને કાઢી સાથે વાત કરો હતી.
તું કહેતો તો કે છૂટું આલવું હ, મારા છૂટું આલવું હ.
હું તો કહું પણ તમને ના ખબર પડે.
હા પેલા વેભાઈ આયેલા બીટા કહેતા કે મૂકી જ જવું.
હા
ના રાખ.
ઉતરાવ.
થાક લાગ્યો, પોણી બોની મન પાવ. હું બે હું પોણી બોની પા થાક લાગ્યો હ.
એ તો ખબર કે તમે થાકી જવા.
હા તો થાકી જાવ કે ઉંમર થઈ જઈ. હાય
લે પાણી પીઓ.
કાઢીને મારે આપવાનું.
તો કોણ હાલે તને? બીજાને બોલાવું, બીજા છોકરાને બોલાવું. સી મારા ચાર પાંચ છી.
પોણીએ નહીં, પોણીએ નહીં પી શકતા.
સી મારા ચાર પાંચ.
સારું ના વાંધો. ના ના, ખાવાનું બનાવવાનો સોનમોના.
ખામ બનાય તું, હું લેતો આવું યાર ધોળો લોટ બંધ.
હું તો નહીં, હું થાકી ગયો. હાલ પોટલો ઉપાય ના વાત કરો તે. જો ખાવાનું બનાવો,
તું લોટ બંધ, હું લેતો આવું. ખા યાર હેડ, લોટ બંધ તો થા, હું આવું હેડ ધોળો લઈને.
જલ્દી આવજો.
હા જાય, લોટ બંધ તો થા. હે, આ બાપને ધોળો લેવા મોકલી જો. મારે તો પેલી ચોરી જેવી મારી બૈરી હતી, એના જોડે રહીને કાઢીને હવે બધું મારે કરવું પડે. કંટાળી ગયો આ સંન્યાસી હું. એના ને એના ત્રાસમાં તો પેલી બૈરીએ જતી રહી એની, અને હવે આ મારા કર્મે આવીને બધું પડ્યું. એ ડ્રમ આલ્યા જાનું. આ ગામમાં મોનભા નોમ હતું, મોનભાનું નોમ. આ ગોડો પાક્યો ને નોમ નો બોમ બધું ખોઈ નાખ્યું. હવે આ સ્માર્ટ લાગુ હું ના કરતા મારે હવે નવી લાવવી પડે. હું જ નવી લાવી દઉં, એને કાઢી મેલું ઘરની બહાર. જશે જો જવું હોય ગોડો તો જો લે,
અરે રોડ કાઢું.
જલ્દી કાઢ. એ ડ્રો લાવી દીધો અહીં, એ ડ્રો લાવી દીધો અહીં, જલ્દી કાઢ.
આ તમે ચૂલો તો હળગાવ દે,
હળગાવું છું હું.
ચૂલો હળગાવું આવું
આ હળગાવ્યું. પેટી તો જઈ, પેટી લેતો આવજે ઘરમાં અહીં.
લાવું છું.
જલ્દી આય.
લે બધું લાવે પેટી બધું.
આ લોટ બાંધ્યો,
તમે ચૂલો તો હળગાવો,
હું હળગાવું છું એટલા કરતી લોટ બાંધ હેડ ફટ લઈને. ભૂખ લાગી એનો હોય
બધું લોટ લા પેટી પકડો,
અને નાખે નહીં તું ના ઘરમાં બહાર કાઢી મેલે. ઓવે તું બાપ નહીં મારો, હું તારો બાપ છું.
બરાબર કાઢવાનું. સારું તે વાત કરો.
સારું તે પેલી ફૂલ જેવી સોરી હતી મારે, કાઢી તું આલવું હ.
તાર હું ભમરા જેવો તો હું
હા, આ કરા બાપા કરવાનું આ બધું.
ના ના ના
ઓવર છોકરા છોકરો હોવા છતાં બૈરું હોવા છતાં બાપ ન કરવાનું. કોક હળગાવા લાયો હળગા કોક.
બહેરી ખાલી ખાલી તમારે તો બહેરી ફૂલ જેવું હતું અને હું તો ભમરા જેવો હતો.
ફૂલ જેવી હતી મારા સુરી, તારા વાડે ને વાડે હું એ કાઢી ન. આ તારા તારું ઉપાડું કર્યો ને એટલે મારે આ બધું ભોગવવું પડે.
તે ભોગવવું પડે, છોકરો શું તે વાત કરો તે.
ભોગવવું પડે તે. તું તાર બિસા બોલા ભરી રાત ખાઈ તું ઉપડી જા, નહીં જો તો હું લાવું નવી,
હા તો જતો જ રહું હતો. જો તાર તમને ખબર પાડું તાર.
હું જ લાવી દઉં નવી. તું જો તારી
આ બધું જિંદગીમાં મેં કોમ નહીં કર્યું બાપા, બધું મારે ના કરવાનું હોય.
હું એ નહીં કર્યું. તું જો, હું તારી માં નવી લાવું બીજી. જો હા, ઓવર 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 લાંબી જ છે.
માં નવી લાવો તે હવે આટલી ઉંમરે માં હોપડી
તું જો કાલે જ પેલા જગાની વાત કરું તો મારા માટે તો ખુદ.
તમારું રાજે મારું કરો.
કાં તો પેલી રહી ને લાવવાની હ.
વાત કરો તે.
ઓવ.
આ બધું માર ના કરવાનું હોય.
પેલા વેવાઈના ઘેર જવું હોય કાલે તો.
અરે જો તે ઉપડો જો હડો.
તને લઈને જવાનું હોય, તને ઘેર મૂકી નહીં જવાનું.
હું તો ના ઉઠો.
કેમ ના આવી?
તને જો.
જો લ્યો.
આ એક તો લોટ બનતા નહીં આવડતું.
શીખો.
તમે શીખવાડ્યું?
નકર આખી જિંદગી આવા ને આવા જ રહેવાના હો. પેલી તો નહીં રહે તમારા કરમ એ હોય ને, નહીં રહે, જતી રહેશે.
એ તો એકલી આવશે બાપા કહીને, તમે જુઓ.
અને આવે.
હા, એ તો એકલી આવશે.
ના પાછો ફોન કરી વેવાઈને મોકલશો જ ના. આ મારો ગોડો જ પેલો એ હ. જો કદી ચૂલા બેહા નહીં આ મોનોબા મૂછો એ પેલો ગુજરી ગયો તે કરાવવું પડ્યું છે બધું. હવે મોનાબાની મૂછો એકલે ખાલી મૂછો જોઈને બધા બીતા. અને તું મારા હોમો થઈ.
હું તમારી મૂછો.
નોમ હતું તારા બાપા નોમ હતું.
ચૂલો હળગાવો તમે, ચૂલો હળગાવો, હું લોટ બંધ દો.
અને હેરાક તો દેખાતું નહીં ને કે હાથ ગાલ દે હમણાં તારો. બોલતો જ નહીં હો તું આજે મગજ ખરાબ ના કરતો મારું.
બોલશો નહીં હો. હવ.
એ તું હે ને આ રોટલા કરીને ખાઈને આ બીટા બોલા ભાઈ ને કર, તું જોતો નહીં મારે.
હું તો કોઈ નહીં, જો જો તમે બનાવો બનાવો જ નહીં, મારે તો કોઈ નહીં બનાવ્યું.
અરે આ બનાવીને કે હમણાં ગોઠાય હમણાં આમ. હાલ.
લઈ આવજો પેલી બારી લઈ આવો કાઠી હતી તમે.
આ રોટલા બનાય પેલા.
હું તો નહીં બનાવવાનું, જાઓ.
અલ્યા અલ્યા તાસ લાય હું બનાવું.
આ પડ્યું લઈ લો.
લાય કે તે.
લ્યો.
અને હલગાય હોય બે બે, કોઈ બે બે હલગાય.
હળગાવો હળગાવો તો કોઈ નહીં.
કોણ હલગાવશે તાન?
તમે હળગાવશો તે હું તો હળગાવ.
તારમાં નવી લાવવાની હે ને, એને કહું હું હલગાવાનું જગાન કઈ લાવવાની જ છે.
નવી માલ આપી શકે.
આમ હલગાય બે બે જો વઈ જાય હે. આમ પોણી લાય થોડું.
લે પોણી.
આ બાપને કરવાનું બેટા ફરી
તે બાપ જ કરે ને તને બીજું કોણ કરે?
બેટા ફરી બાપ રોટલા કરે. ઓ ગામમાં કોઈ કાંઈ જોવે ને તો હે આબરૂના ધજાગરા થઈ જાય મારે. આ તો
હવે હું આબરી તમે રાખી શકે
તું એ નહીં રાખી મારી, તું એ આ ગોડાન વાદે મારે રોટલા કરવા પડી.
વાત કરો તે.
પેલી બાયરી બિચારી હતી તે બે ટાઈમ ખવડાવતી તો ખરી. અને હું અનાવાદે ને અનાવાદે પેલી બાયરી બિચારી ખોઈ છે. અને તારે આ બાપના કર્મે આવીને પડ્યું હો. શું કરે? અને પાછી બેટો એમ કહે કે મકઈના રોટલા ખાવાય બાપા. ઓ કશું કરવું નહીં, મકઈના રોટલા ખાવાય. જોવા કોણ માર તો પેલી ડોસી હતી ને, જો રોટલો એ બગડી જાય હે, જેવો હશે એવો ખાશે. હાય,
આ હું બનાવ્યું બાપા?
જેવો બનાય એવો ખાઈ લેજે, નકર તગડી મેલે ઘર બહાર.
તે આવું તો ના ખાવાનું વાત કરો તે.
તો તું બનાવી દે.
પણ હરખું તો બનાવો તે.
બનાવું નહીં ને, બનાવું નહીં ને દાદાગીરી કરવી જો કોણ ઘરમાં બે બે ખાવું હ, બે બે ખાવાનું હોય તે.
તે બે બે જ ખાવાનું હોય ને વાત કરો તે. તાણ બાયડી કાઢી ને તમે.
કોને કાઢી લ્યા?
તાણ તમે તો કીધું તું કે લઈ જો લઈ જો લઈ જો.
કોને કાઢી? છૂટું કોને આલવાનું કે તું? હા હા, આ હરગાય દૂનો પે જાવ મટા બાપાના.
તે મેં કીધું પણ તમારે ના જવું કેવું પડે તે.
આટલી ઉંમરે હું કરવું પડે હે મારે? કેવા આવા ડાયા જોવાના આયા ને. તને તો જન્મ જ ના આલ્યો હોત તો સારું હતું.
તે મારી નાખ્યો તો પાર આવત મને.
આવી ખબર હોત તો પહેલા જ પતાવી દ્યો.
અને લાકડા ચોય લાયા તે હળગતાય નહીં.
આ હરગાય ગાલ અંદર.
હા ગાલ્યા કેટલાય.
આ તો પેલા મોહનભાઈ ઘેર જવું પડશે. પેલી બારીને આવી જઈ છે તે લાવો ને જોતા આઈએ શું કરે છે પેલા બે ઘોડાઓ. લેડો જોવા જઈએ. આ બે ઘોડાના વાદે ખરેખર તે મારા વચ્ચે બોલવું પડ્યું. હેરાન ને હેરાન થઈ જશે. પેલા બે ઘોડાને તો જવા દે ને, શું કર્યું હોય શિખરો.
હા જગા કાકા, ચોકન જો.
હા ભોણા, કે મજામાં? બસ આ પેલા મોહનભાઈ ઘેર જવું યાર. આ પેલા સન્યોન બેન હતા યાર, પેલી બાયરીને કાઢી મેલી.
હા, ચમ? ઓવા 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 ઓવા.
એ બચારી હા ભોળી હે યાર, અને ભણેલી ગણેલી છે બરોબર.
હા હા હા.
અને યાર ઇમનમ કશો વોકવાને કાઢી મેલે. અને યાર ભણેલી ગણેલી કોમ કરાય યાર.
ના કાઢી મેલે, ના કરે.
હા, એટલે મી ઈવન સમજાય તે કાલે ના સમજ્યા તે બચારીને કાઢી મૂકી હે.
હા હા,
તે એવાના બાપોને આયા હતા બધા, તે પછી છોકરોને બે તે પછી લઈ ગયા.
એવું ના કરાય ને. હા હા, ત્યાં લઈ જાય. હા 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 હા, જોઈએ લે.
હા, એટલે અમે જોવું હું અઠારે આપણે બે જોઈએ એટલે હું કોમ કરે છે આરા.
હા, હું એ આવું. હવ
ઉભો રહેજો યાર, આગળ આગળ તું જતો નહીં નકર તને બોલશી.
હા, પેલી બારી લાવી દેવી પડશે હો.
અલ્યા તારી બોના આ પેલું
યાર, રોટલા કરવા બે લાગે છે.
તારા અંગાત આપવાનું હો.
સૂર્યું, આ પેલું મોહનભા જો કે કેવા
હા હા
હરગાય આમ
જેવા જોજે રોટલા કરે હે રે રે જોતા આઈએ.
હા, લેવડા જઈએ કે.
બનાવે તો શું થઈ ગયું બધું જોજે.
બાયડી તમે કાઢી દીધી.
એટલે આ તારી મોહનભા,
કોને કાઢી હે? તારા વાદે.
બસ,
જગો કાકો આયા.
અરે આવો જગા ભાઈ આવો.
આ શું કરો હતા તમે?
અલે આ રોટલો બનાવે તો પછી શીરો થઈ ગયો. તાન જો કે.
અમાર બાપા બનાવજો.
હા, બાપા બનાવીને બે રહ્યા જો.
જો તારા બાપાની હાલત જો, તારા વાદે પેલી બાયરી કાઢી મેલી ની મો તારા બાપાની હાલત જોજે શું થઈ છે.
તે પણ બાયડીએ તને ચો ગોઠતો તો તને.
હું નતો કેતો કે ના લે તું આવું ના કરે, બાયડી બચારી વધુ કોમ ના કરે.
ના હોય તો,
તે પણ ઘરનું તો કીધું તું તને, બીજું શું કીધું તમે?
આ અલે આ જગાભાઈ બૈરી હતી તે બે ટાઈમના રોટલા ખવડાવતી હતી. આ જાતે કરવું પડ્યો, રોટલો બનાવ્યો તો શીરો થઈ ગયો.
તાન ચો સુધી બચારા ગહેરા કર્યો આર્યા યાર.
ના હોય તો મોનભા લઈ આવો છે.
જિંદગી અમન અમન પૂરી થઈ ગઈ છે મારી તો.
તાન
આ જાતે રોટલા ચો સુધી કરશો તમે?
વાત કરી હતી.
આ હું કરો હવે લઈ આવીએ કાલે તો જઈને તાન.
ના ના, લઈ આવો જઈને.
અને મોરભાઈને સમજાવો અને મોરભાઈને બોલાવો
અને
હા
અને બાબુલાલને કયો હંગાત મું આવે, પણ ખરેખર લઈ આવો, નકર તમારી ખરેખર ભૂંડી દશા.
હા
હા મોહનભા,
મારા હમણાં હોજી બાબુલાલને ફોન કરો અને બૈરી લઈ આવીએ. અને મારી વાત સાંભળો યાર પહેલા તમે ગમમાં એ કોઈને કહેતા ને કે મારી ઇજ્જત ને આબરૂ જતી રહેશે યાર.
હમ તે સચ્ચો તમારી આબરૂ તો
અલ્યા ચમ નહીં મોનાબાની આબરૂ એટલે તમને કીધું ને એટલું જ કરવાનું, તમારે બધા ગામમાં કોઈને નહીં કહેવાનું.
કશું નહીં કરતું કોઈ. તાન
અને તમારે શીરો ખાવો હોય તો બેહો બે લેસન ને
હા હા, ખાવા ખાવા ઓમે ટાઈમ થઈ ગયો પોણા આપડે, એટલે ખાઈને જ જઈએ રોટલા.
હા છે તો. હા હા, ખાઈને જઈએ થોડો થોડો. હા, બેહો.
બેહો બેહો.
બેહો,
ઈવાના ભાગમાં આબુ હોય તો આવે, ના આબુ હોય તો વાંધો નહીં.
કોઈ નહીં, બેહો.
માર ખાવાનું ઠેકવાને ને પાછા અરે આવી ગયા છે ખાવા માટે. અને પાછા આખા ગામમાં જઈને વાતો કરશે કે પેલા રોટલા જાતે બનાવો, બૈરું જતું રહ્યું.
શું થી સન્યા શું બબરી
કશું નહીં બાપા, શું કરું કયો? કશું કોઈ નહીં બબર.
હળગાયા રોટલો શેચાય
શેક જ ગયો, કેટલું શેકશો તમે? બાળી નાખશો
શેકવા દે કાજી ના બરફ.
તાણ.
એટલે જગા પર બેહો બેહો બેહો.
હા હા હા, બે આવું બે આવું.
આ રોટલો ખાઈને જો અમારા હાથનો.
આ તો ખાધા વગર તો આજ જવાના નહીં અમે.
અલ્યા ખાધા વગર મોકલ્યા જ ના નહીં, આ ખાવાના ટાઈમે આવ્યો હોય એટલે.
ના ના,
અને હું કહું પેલા બાબુલાલને તમે ફોન કરો ને.
કયો બાબુલાલને ફોન કરીએ યાર.
કરો હમણાં કે હું હજી તો કરવાનો જ છું મને.
ના ના, એ તો હોભળો, હું ઘેર જઈને સમજાય ફોન કરી, અત્યારે કરવો નહીં બરોબર.
હા
એટલે બાબુલાલ જશે બહાર, એટલે પછી એરા જઈને આવે ને, કારણ કે હાલ ઈવોને આપણે હેરાન ના કરાય, એરા આવે બરોબર, ઘેર આવે ને એટલે હું હજુ ફોન કરે ને એટલે પછી વાત કરે બરોબર બરોબર.
હા ના ના વાત સાચી તમારી. હા હા.
અને હું કહું, મને ગમે તે તમે બાયડી લઈ આલો ને કર હું ને હોજી દવા પીજે, હું સાચું કહું.
તમારે હા,
અલ્યા છોકરા લી
અલે ગોડા ના પીવાય.
લે, દવા ના પીવાય.
કંટાળ્યો શું કામ કરીને વાત કરો તે.
તાન
એ તો ખાવાના ઠેકવા નહીં, જોવો ને.
એકલો કંટાળ્યો તું, એકલો કંટાળ્યો.
તાણ લઈ આવજો બાયડી, લઈ આવો મારી વાત કરો.
બારી લઈ આવવા નહીં, તને ઘરની બહાર તગેરવાનું હ.
હું તો જોઈને જવાનું
અરે મોહનભાઈ એવું ના કહેવાય, એક ના એક છોકરો છે, આમાં ભૂલ થાય યાર, હોભળો.
આટલા ઘરે આવો મોટો કર્યો બધી ભૂલો જ કરી હી.
એ વાત સાચી તમારી.
તાન
તારા જોજે તારા બાપાના દશા તાન મારશો નહીં તે.
તે મારશો નહીં દેવા જેવું વાત કરો તે. તાણ
મારી વાત સાંભળો જગા ભાઈ, એનું મળવા દો અને મારા માટે હોય તો ચોક જુઓ.
અલ્યા આમાં ગયડા થયા, તમારે શું
હવ
અલ્યા લાવવી પડશે મારા, નકર આ તો મને લાગતું નહીં કે મને રોટલા ખવડાવી.
જોવું પડશે? અમે આ ગામમાં છે એ આબરૂ જતી રહે આ ડોહાની.
અલ્યા ના જાય, તમે મારા માટે હોધો ને ચોક.
કોઈ ભાઈ ના હાલે તમારે આટલી ઉંમરમાં વાત કરો.
ચમ ના હાલે?
ગયડા થયા ગયડા, હું સ્માર્ટ દેખો, ગયડા થઈ ગયા મેલો ને છે.
નહીં સ્માર્ટ દેખાતો, નહીં સ્માર્ટ દેખાતો.
આ છોકરાને જતી રહે તમને કોણ હાલશે યાર? પેલા છોકરાને લાવો કે.
છોકરાને તો લાવવી હોય તો લાવશે, એના કર્મે જઈ હ. મને કે છૂટું હાલ દે બાપા, છૂટું.
હા,
અરે સંજય તે દાડ હું કહેતો હતો?
હા, શું કહેતો તો?
હું કહેતો હતો છૂટું
તે હું તો કહું પણ તમે ગયડા તો મને ખબર ના પડે વાત કરો તે.
અલ્યા જગાલાલ,
તારા વાદે થયું બધું.
તાણ
હોભળો જગાલાલ,
અલે આ મોહનભાઈ બધું જાદે આ ધૂણો થાય. અલે આ હરકાય કા.
લગાડો લગાડો દેવ.
હળગાય હળગાય હું તો થાક્યો છું કર.
બસ ને હગાવ બેટા, આવવાના વાદે શેકાઈ ગયો.
તાણ હું
હું કહું આપણે જઈ ઓનમાં આ માટે ચોક જોવો, ઓને મળવા દો, ઓના વાદે તો હું પસ્તાવું છું.
અરે આ વાત સાચી, પણ મોહનભા તું બંધ થા.
વન વરી પૈન ચડી ગયું અત્યારમાં.
મોહનભા આમાં
તું ઘરની બહાર પેલા બિસ્તરા પોટલા ભાઈ જતો રહા, કશું કામ કરવું નહીં, રોટલા મારા કરવાના આટલી ઉંમરે.
તાણ તમારે તો કાઢી જ મેલો છે ને મન તો. તાણ તાણ
તાર નહીં જોવતો તું પેલી ફૂલ જેવી બારી મારા કાઢી જોડે રે.
મોહનભા
બોલો ને જગાભાઈ.
આ મરચું મીઠું મંગાવો તો મોય નાખીને ખાવા, એ ભૂખ લાગી છે.
અરે આ ભૂલી ખવડાવ ખવડાવ વાળો. સન્યા ઘરમાં મરચું મેઠું લેતો જા.
હા લાવ
હા બધું બળી ગયું છે.
તવી ફોડી નાખશો યાર.
ના ફૂટા તો તવી
અલા આ તો હું છે શિખર, તમારો તો ત્રાસ.
તમારો ત્રાસ છે. હવે ખાવાના ટાઈમે આવી જાવ હતી. ઓય અમારે ખાવાનો ઠેકાણો નહીં, તમને શું ખાવા આલું?
લે આટલું.
અલે બોને ભોળા કે યાર બનાય એટલે
હા
લે
તૈયાર કરીને ખાઈએ.
બધું પતી ગયું, લે આટલું જ છે. રાખો.
ઓહો, આ તો ખાસું શું સંન્યા.
તે તમે પૈસા આલો તો લાવું કે
પૈસા તો આલ્યા.
આલ્યા ચોકણ આલ્યા
ઓવા મરચું
અને પા માપનું નાખજો ના કરો.
તીખું જ ખાવાનું હોય ને. લે પકડ, મેં તો ઘરમાં આ આઈ જાય જગોભાઈ નહીં ખાવાના ટાઈમે હવે ખવડાવીને તો મોકલવા પડી ગયો.
મોહનભા ઘેર જઈ લોટા ના ભરવા પડી યાર.
અરે ના ભરવા પડી જગાભાઈ, ના ભરવા પડી.
બોના એને દવા કરીએ આપણી હો,
હા, દવા ના કરી દઈએ આપણે.
અરે અમે તો તીખું જ ખાઈએ યાર, સંન્યા જેવું ખાઈએ આપડે.
એ ખુશ ખાવાનું હોય ને
તાન લે સંન્યા, આ બાજુ આવ. બે એ ખાઈ ભેગા બે ખાઈએ.
ભેગા બેહીને જ ખાઈએ. તાના વાટકો તો શું નહીં તમારા
તાન આય
બે
બે સંન્યા. હા આ નહીં આ કરવું પડે.
આ ગોદા કા
તમને આટલી જગ્યા ઓછી પડે
તો દાન.
હા
તો તાન તે.
એકલો થોડો નેનો પડે નહીં કાકા?
હા હા ઓછો તો નહીં પડે ને.
ના ઓછો પડે યાર, અમે બનાવ્યો ઓછો પડતો હે.
અરે મોહનભા બનાવ્યો તો ખરા, રસોઈયા તો કુ પેલા તમે તો.
અરે આપણે બનાવતા ને આવો આની બારી નથી ને તો આપણે જ બનાવતા.
હા
હવે ઉંમર થઈ જાય એટલે આ બધું થાય આવું તાન થઈ જ
તે જ્યાં પછી તારા થઈ ગયા આવા તમારે તો.
હા, આમ ના આવે તો પેલા બોલાવીને લઈ આવો બૈરીને.
ગયા ને. શું કરે આ બાબુલાલને ફોન કરવો હોય આજ હજી
હા કાકા, તમે ફોન કરજો.
તું તો હું કરે. હા હા કરે કરે.
જગોભાઈ કરશે.
ના હોય તો થોડી ભલામણ કરીને લઈ આવીએ.
હા
લાય પેલું પાણી લાય જગા પીએ.
અરે બોના બોની થા તું લાય ને,
લાય બોના લાય, તું લાય. આવો ડોહો થઈ ગયો. 4-5 દાડા કાઢક નહીં જગાભાઈ કાઢશે 4-5 દાડા.
હજી તો 40 વાર કાઢવાનો હોય યાર.
હા.